યુવાનોને ખૂબ જીવનમાં કામ આવે. કે આપ આપણા અરવલ્લી જિલ્લાના નવયુવાનોને આપ શું સંદેશ આપવા માંગો છો?
તારીકભાઈ, તમે ખૂબ સારી વાત કરી. નવયુવાનો સામાજિક કામોની અંદર જોડાય, આપને પણ હું અભિનંદન આપું છું કે આપ પણ જે સંસ્થા સાથે જોડાયા છો અને એ મિશનનું જે કામગીરી છે કે ભાઈ ભૂખ્યાને રોટલો આપવો, ગરીબ વ્યક્તિની અંદર જે એની પોતાની દવાની વાત હોય એની અંદર મદદરૂપ થવું, કે બીજી ઘણી બધી સોશિયલ એક્ટિવિટીઓ છે એની અંદર મિશન આપણે કઈ રીતે મદદરૂપ થાય એ માટેના તમે પણ પ્રયાસો કરો છો, તમને પણ અભિનંદનને પાત્ર છો.
Thank you.
એટલે યુવાનોનું પણ હું એક તમે જ એક મોટું દ્રષ્ટાંત છો એમ, એટલે યુવાનોનું એક સંદેશ આપું છું કે ભાઈ જાહેર જીવનની અંદર અથવા કોઈ પણ સામાજિક સંસ્થાઓની અંદર જોડાવવું જોઈએ. સમાજ ઉપયોગી જે બાબતો હોય એની સાથે સાથે આર્થિક કોઈ સહયોગ કરી શકતા હોઈએ તો એની અંદર આપણે ચોક્કસપણે કરવું જોઈએ. બીજી એક વાત કે આજના જમાનાની અંદર તમે બધા જોતા હશો તો યુવાનો એક વ્યસનની અંદર જોડાવાય, કારણ કે એનો માહોલ એ ટાઈપનો યુવાનીની અંદર એવો થતો હોય છે. તો યુવાનોએ ચોક્કસપણે વ્યસનથી દૂર રહેવું જોઈએ, કારણ કે વ્યસન એ એક એવી વસ્તુ છે કે આજે તમને એમ લાગે કે ભાઈ હું મોજ શોખ કરું છું, પણ એક દિવસ એનો એવો આવતો હોય છે કે વ્યસનના કારણે એની આર્થિક પરિસ્થિતિ પણ નબળી થતી.
હા.